રામ રામ સીતારામ, મજામાં બધાય? હાલો, આપણી દસ વાગે ગયા એટલે ટાઈયાની મૂકીએ ભણવાની હારી, પછી આપણી કામ ધંધે ચડીએ. અમારા રાજુભાઈ જો વિડીયો શૂટિંગ કરે હો. ન ભણવા જાવું ને
કોને ઠરે?
એ તો ને ચોકલેટ ના આપે ને મારા હાર લેતે આવજો. કેટલી લાવી? આખી. મજા આવે ને ભણવાની? હે, હાલો, તૈયાર થઈ જાવ એટલે મૂકી જાય આગળ. ચાલો, આપણી નિહારિયા થઈ ગયા તૈયાર કમ્પ્લીટ. આપણી હવે નિહારી મૂકાવીએ ભણવા. કે રાજુભાઈ ની, હેતુબેન, કે બંસી, રિધિ, ભણવાની મજા આવે ને? હે, મારા હાર ચોકલેટ લેતા આવજો કે બિસ્કુટ લઈ ગયો? હે, ચોકલેટ. આપણે આમાં જો થોડીક માખી ઓછી પડ્યું, કારણ કે આપણી બેફરે ફુવારા માર્યા રાખ્યા ઠાવકા, એટલે જ્યાં આમાં બધા એમાં થોડીક ઓછી ઠાવકી પડી ગઈ હમણાં, નકર હાવ ઢોરને બિચારાને ખાઈ જતી હાવ. ગંગા પછી હમણાં થોડાક દી મેં વરસાદ બનશે એટલે તડકો નીકળે ને એટલે થોડુંક હુકાણો, એટલે માખી મસરને ઓછા પડ્યા હમણાં. એકાદી ફેર આપણે બધામાં ડીઝલનો ફુવારો મારી દીધો હતો. આમાં જો ખાડા પાણીના ભરાઈમાં આપણે ડીઝલનું ટીપું ટીપું નાખી દઈએ ને એટલે બધા મસલાનો એલા થઈ જાય, મરી જાય. ઉપર પાણીનું ઉપર સારીઓ થઈ જાય ને એટલે મસલા એમાં અડે એટલે બરાબર ચોંટાઈ જાય પાણીમાં. આજ વરે થોડા થોડા રેડા ઉપડે, સવારના કામ કરે. અંધારે ઠાવકા પણ આવતો નથી બહુ, ફૂલ જેવું આવે હાવ. આંધળી નખતે ન બે કોઈ ઈણા જાય, આંધળી નખતીની તો વાર છે, એવી રીતના આવે હટાણે. આપણી થાય કે આગળ પાણી જાય એવું અંધારે, પણ પાછું તો બહુ આવતું નથી હું કંઈ. આયુષને આ તો દીકરો જો ઇન્ડોર હિસકે બે ન જો અટાણે એટલે હાથી પસળવાળા ખેતરમાં આપણે આજ બપોરનું ચાલુ કીધું હાંકવાનું. બપોર પહેલાં થોડોક બે કૂતલું મારી દઉં, પછી આપણી બપોર થઈ ગયા પ્રસાદ બરસાદ લઈને પછી જો આપણી બપોર પછી ચાલુ કીધું. અટાણે આપણી હા ભૈયા હાંકતા હાંકતા આજે આપણી તડકો હવાનો નીકળ્યો તો વરાપી સારી છે. આજે બહુ હરોડા બરોડા નથી આવ્યા. હવારે ઘડીક વાર અંધાર અંધાર ઠાવકા પણ બહુ વાંધો ન આવ્યો. ગાડો મોટા આવ્યા હતા એટલે આજ જો વરાપ જોરદાર હારા મારી. એટલે આપણે આજે હાથી હાંકવાનું ચાલુ કીધું, કારણ કે આપણે ખડની દવા છાંટી આઠ નવ વાગે થઈ ગઈ એટલે એવો વાંધો ન આવે. એટલે આપણી હાથી હાંકી જઈએ બે ત્રણ ફેરે, ઉપર ઉપર બે ત્રણ ફેર મારી જાય ને એટલે ખડ બધું એક ઉપર થઈ જાય. ને આપણે ટાણે આવ્યા ચા પીવા. ચા જો બને ગયો ને પાંચ વાગ્યાનો ચા પીએ લઈએ ગરમા ગરમ. બસ બસ, બહુ આપણે જાજો ન જઈએ, બે ત્રણ ટાણે જઈએ બપોર પછી. આપણે જો તમારા ખેતરમાં ઘૂમવા વાળા ગઈ કેવું ખડ છે?
તો ખડ બહુ હે, બહુ હે.
હે એ વાંધો નહીં, સુકાઈ ગયું ને
ઓલો હેઠાનું થોડું હુકે
કયું?
આપણે વિમાન
ના ના, એ બધું સુકાઈ જાય. એ હમણાં એ ફૂલડિયાનું એ તો એક દવા લાગુ જ નથી પડતું.
ફૂલડીએ થોડું હુકાય. એ તો તારું લેવું.
આપણી જો અહીંયા ભીગ્યા હાથી હાંકતા હાંકતા આ કોરા તેને કુથલું રહ્યું હાંકવાની, બીજી બે કુથલું એ કોરા હેઠા દઈની હે માર્ગ દઈની. કાલે પછી મકાઈ જાય, પછી આ ખેતરનો વારો લઈ લઈએ. આ બધું ખડ જો હા સુકાઈ ગયું. હવે ખડની દવાનું રિઝલ્ટ તો બહુ સારું આવ્યું.